હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ ચૂરમાના લાડુ. તો અહીંયા મેં બે પ્રકારના લાડુ બનાવ્યા છે, ગોળના અને સાકરના. શિયાળામાં આપણે ખૂબ ગોળની મીઠાઈઓ બનાવી, તો હવે સાકરની પણ બનાવીશું. તો અહીંયા મેં એક વાસણમાં બે કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. એમાં મેં ત્રણ મોટી ચમચી તેલ લીધું છે મોણ માટે. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો મોણ સરસ દેવાઈ ગયું છે. હવે આપણે થોડું હુંફાળું એવું ગરમ પાણી લઈ અને આનો મુઠિયાનો કઠણ થોડો એવો લોટ બાંધવાનો છે. તો પહેલાં થોડું પાણી ઉમેરી અને લોટને આવી રીતના મસળી લઈશું. ત્યારબાદ આવી રીતના મુઠ્ઠી વાળી કઠણ અને મુઠિયા વાળી લઈશું. અહીંયા આપણે એને ભાખરી જેવા બનાવી એના ચાર ટુકડા કરી અને એવી રીતના પણ તળી શકીએ, પરંતુ મેં મુઠિયા બનાવ્યા છે. તો આપણે આવી રીતના બધા જ મુઠિયા તૈયાર કરી લઈશું. શિયાળામાં આપણે ગોળની વાનગીઓ ખૂબ બનાવી, તો ઉનાળામાં આપણે સાકરની બનાવીએ. ખરેખર ટ્રેડિશનલ લાડુ જે બને છે એ ગોળના બને છે. હવે મેં અહીંયા એક વાસણમાં તેલ ગરમ મૂક્યું છે. મીડિયમ ફ્લેમ ઉપર આ મુઠિયાને તળવાના છે. તો આપણે એમાં મુઠિયા ઉમેરી અને તળી લઈશું. થોડા ગુલાબી જેવા થાય એવા મુઠિયા તળવાના છે. અહીંયા જે આ ચૂરમું બને એમાં માવો ઉમેરી અને ચાસણી લઈને જે બનાવી એ આપણું ટ્રેડિશનલ બરફી ચૂરમું, એ પણ ક્યારેક બનાવીશું. અગાઉ મેં ગોળ ચૂરમાના લાડુનો વીડિયો પણ મૂક્યો છે. તો આપણા આ મુઠિયા તળાવા આવ્યા છે. એ તળાઈ જાય ત્યારબાદ એને એમનેમ આખા જ થોડી વાર માટે ઠરવા દેવાના, જેથી એ અંદરથી વરાળથી બરાબર શેકાઈ જાય. પંદર વીસ મિનિટ કે અડધી કલાક જેવું એને ઠરતા વાર લાગે છે. તો હવે આપણા બધા જ મુઠિયા સરસ તળાઈ ગયા છે, જેને આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે વીસ પચીસ મિનિટ જેવો ટાઈમ થયો છે અને મુઠિયા બધા ઠરી ગયા છે. તો એને આવી રીતના નાના ટુકડા કરી અને મિક્સરમાં ક્રશ કરી લઈશું.
મિક્સરમાં આપણે ચાલુ બંધ ચાલુ બંધ એવી રીતના કરી અને ક્રશ કરવાના છે, એકદમ પાવડર કરવાનો નથી. તો હવે આપણે આ પાવડર એટલે કે ક્રશ કરેલ ભૂકો થઈ ગયો છે, જેના મેં અહીંયા બે ભાગ કર્યા છે. એકમાં આપણે ગોળના લાડુ બનાવીશું ને એકમાં સાકરના. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલો સાકરનો પાવડર મેં અગાઉ કરીને રાખ્યો છે, જે ઉમેરીશું. ત્યારબાદ એમાં હવે જે બીજો ભાગ છે એમાં આપણે ગોળ ઉમેરીશું. તો અહીંયા મેં બે ચમચીથી થોડો વધારે એટલો ગોળ ઉમેર્યો છે. હવે જે આ સાકરવાળું મિશ્રણ છે એમાં આપણે ઘી ઉમેરીશું. તો એમાં અહીંયા મારે અહીંયા ચારથી પાંચ ચમચી ઘીની જરૂર પડી હતી. સાકરના લાડુમાં ઘી થોડું વધારે જોઈએ. અહીંયા આપણે ઘી ગરમ કરી અને એકદમ ગરમ ઘી ઉમેરીને એવી રીતના પણ બનાવી શકીએ અને ગોળના લાડુમાં થોડો કાચો એવો ગોળનો પાયો કરીને પણ ઉમેરી શકીએ, પરંતુ મેં અહીંયા ઘી ગરમ કરીને સીધું બંને ચૂરમામાં ઉમેર્યું છે. ત્યારબાદ મેં અહીંયા છ સાત જેવી એલચી, એક જાયફળનો ટુકડો, કાજુ બદામ પિસ્તા એ બધું લઈ એના ટુકડા કરી લીધા છે અને એલચી અને જાયફળનો પાવડર કરી લીધો છે, જે આ બંનેમાં ઉમેરવાનો છે. આ ગોળવાળું ચૂરમું છે તો ગોળને ભેળવતા થોડી વાર લાગે છે અને સરસ રીતે આવી રીતના ચોળીને મિક્સ કરવું પડે. ગોળનો પાવડર પણ મળે છે, પણ મેં તો અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. આમાં મારે બેથી ત્રણ ચમચી ઘી ઉમેર્યું છે ગોળના ચૂરમામાં. ગોળના ચૂરમામાં ઉનાળાના લીધે ઘી ઓછું જોઈએ છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આ ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ઉમેરીશું. સરસ મિક્સ કરી અને એને લાડુ વાળી લઈશું.
ઉનાળો હોવાથી ઘી બહાર નીકળી જાય છે. થોડું પણ વધારે ઘી હોય તો ઘી બહાર નીકળી જાય. તો આપણે બંને લાડુ વાળી લઈશું. અહીંયા જેનું મોલ્ડ આવે છે એમાં પણ લાડુ બનાવી શકાય. તો લાડુ આપણા તૈયાર થઈ ગયા છે, જેને મેં સર્વિંગ ડીશમાં લીધા છે. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ, જે ગોળ અને સાકર બંનેના બનાવ્યા છે.